હે મેલડી માં, મારા મેલડી માં, મઢુલી વાળા મેલડી માં. હે વાંધિયાને પારણા બંધાવે મોરી માં, મઢુલી વાળા મેલડી માં. બોલો મેલડી માતની.
ઉતરી હેઠી. આ એ ગામમાં તો વીઆઈ આવે મધુલી વાળા મેલડીમાં. એટલે ભાઈ કેટલું ભાડું છું તારું?
વીસ રૂપિયા.
હાલે હાલે હાલે. અરે રે, આમાં હવે શા ગોતું આખા ગામમાં? આ બાપાને પૂછું. આ બાપા, ઓલા મઢુલી વાળા મેલડી માં રહ્યા એ ક્યાં છે?
આમ જ છે, અમે ન્યાજ બાપ દીરો જાય છે.
એવું છે? હે બાપા, વાત સાંભળી છે કે એ મેલડીમાં સંતાન નો હોય ને સંતાન દેશે, હાસું છે?
એ હા, એનો હાથ છે.
હે, મારે છે ને પાંચ વર્ષથી દીકરો નથી થતો. અમે આ ભારે દોડ્યા, ઘણા દવાખાના રખડ્યા, માનતાયું ઘણી કરી, પણ તોય કાંઈ ફેર પીડ્યો નહીં.
આમ જોવો, હું તમારા ઘોડે માથાકૂટ કરી કરીને એસી વરા થઈ ગયા. આ એસી વર્ષે દીકરો દીધો, હવે બાર મહિને બાર મહિને બાપ દીકરો પગે લાગવા જાય છે.
હે, તો પગે લાગશું તમને દીકરો દેશે ને?
હા,
હા તો હાલો, અમારે આવું. હાલો હાલો.
હાલો.
એસી વરે દીકરા આપે મોરી માં, મઢુલી વાળા મેલડી માં. બોલો મેલડી માતાની.
હે માં, મારા લગ્ન ત્યાં એને પાંચ વર્ષ થયા. હું ઘણા દવાખાના રખડ્યો, ઘણી જગ્યાએ દોડ્યો, પણ તોય મારે સંતાન નથી. મારી હવે તારો આધાર છે માં, દયા કર, દયા કર.
સાના રહી જાવ બે માણસ, સાના રહી જાવ. આ માં મઢુલી વાળી મેલડી માનો એટલો હાથ છે ને કે એસી વરે દીકરા આપ્યા. જોવો આ મેઘા બાપા રહ્યા ને, એમને એસી વરે મેલડીએ દીકરો આપ્યો છે. અને જો એસી વરે માએ દીકરા આપ્યા હોય ને તો તમે માતાજી ઉપર હાસી શ્રદ્ધા રાખો, માં મેલડી તમને દીકરો આપશે.
માં, તારી ઘણી વાતો સાંભળી, તારા ઘણા પરસા જોયા છે માં, એટલે જ તારા પારે આવ્યો છું. હવે માં મને સંતાન દે, તું સંતાન દે.
તમે મારી હાચા દિલથી શ્રદ્ધા રાખજો, હું તમારા ઘરે આરાધી કરીશ.
અને બટાવ, તમારા ઘરે જો પારણા બંધાય અને દીકરાનો જલમ થાય ને એના ડાબા પગે જો લાખ હોય ને તો માનજે કે આ માં મેલડીએ દીકરો આપ્યો તો.
હે માં, જો મારા ઘરે સંતાન થશે ને તો એની સઠ્ઠી પહેલા અહીંયા તારા પારે લાવી અને પગે લગાડીશ અને તારા નામ ઉપર નામ રાખીશ માં.
તો ભક્તો, હવે તમે બધા પોતપોતાના ઘરે જઈ શકો છો. સાંજે આરતી ટાણે પાછા આવી આવજો, બરોબર? બોલો મેલડી માની, મેલડી માની જય. માં મેલડી, જય માં મેલડી.
પાણી ભરતી જા ફટાફટ માર હાટું. હાશ, હવે કાંઈ ઉપાધિ નથી. હવે મેલડીમાં ઉપર પૂરો ભરોસો છે. હવે અમારા ઘરે સંતાન થઈ જાય છે. હે માં મેલડી, હવે હારાવાના કરજો. હા ભાઈ, હવે છે ને તું કાયમ મેલડીમાંના ધૂપ દીવા કરજે અને વિશ્વાસ રાખજે મેલડીમાં માથે, આપણા ઘરે સંતાન થશે જ.
હા, અને તમે રાખજો.
હા, હાલ આપણે હવારના ભૂખ્યા છે, થોડું ખાઈ લે.
જાઓ, તમે મારી હાચા દિલથી ભક્તિ કરી છે ને, હું તમારા ઘરે હારાધી કરું.
એ ઊભા થાવ તો.
શું થાય છે?
એ મને પેટમાં દુખે છે.
પેટમાં દુખે?
હા, અને ઉલટી થાય છે.
બીજું શું થાય? અરે બાપરે, રે ડોક્ટરને ફોન કરું. હાલો ડોક્ટર સાહેબ, ગાયકા ફતેપુરમાં આવો તો મારી વહુને પેટમાં દુખે ને ઉલટી જેવું થાય. હા તે વાંધો નહીં, હાલ હું હામાં લેવા જાઉં ડોક્ટરને હો. બાપરે, પેટમાં દુખવા માંડ્યો, લાઈ જવા દે ગાયકા.
એટલે આ ફતેપુરમાં જ ફોન આવ્યો તો કોકને દવા લેવાની, કોને લેવાની છે?
સાહેબ આવી ગયા?
હા, તે ફોન કર્યો તો બે જાય.
હા, મેં જ કર્યો તો. ના, અહીંયા જ છે ઘર. હાલો મૂક દો મોટરસાયકલ.
હા તો હાલ.
હાલો હાલો હાલો.
શું થાય છે?
પેટમાં દુખે ને ઉલટી જેવું થાય છે.
બરોબર, એવું છે ને. એટલે ભાઈ આમાં કાંઈ ઉપાધિ કરવા જેવું નહીં, આ તો ખુશ ખબર છે.
ખુશ ખબરી એવું વળી શું?
હા હા, એ આ બેન પ્રેગ્નેન્ટ છે.
હે, પ્રેગ્નેન્ટ છે? વાહ ભાઈ વાહ, વાહ મેલડીમાં વાહ, તમે દયા રાખી હો. ડોક્ટર સાહેબ, તમને શું દેવાનું, કેટલા પૈસા દેવાના?
એટલે પૈસા તો આમાં શું દેવાનું, મેં કાંઈ દવા બવા દીધું નહીં. પેટ્રોલના સો રૂપિયા આપી દો ને.
હો નહીં, હાલો બસો લાખો જાઓ. આમ જો મેલડી માએ દયા રાખી. હવે એક કામ કરશું, મારા દીકરાનો જન્મ થાય ને એટલે સીધા મેલડી માએ જઈશું અને આમ જો અહીંયા જઈને નામ પાડશું. જય મેલડી.
હાલ ઉતરી જાય હેઠી. આ ભાઈ કેટલું ભાડું દેવાનું તમને?
આ દવાખાનાનું કામ છે ને એટલે હું ભાડું નથી લેતો.
એટલે એમ થોડું હાલે ભલામણા, આ ગેસ નહીં ભર્યો હોય ગેસ ના તો લઈ લે.
અરે, આ તો હમકું સેવાનું કામ કહેવાય એટલે મારે ભાડું નથી જોતું.
હા તો એક કામ કર, આમ જો પેડા ખાવા વી આવજો હો.
એ કાંઈ વાંધો નહીં.
આજ હરખનો પાર નથી ભલામણા, મારા ઘરે દીકરાનો જન્મ થયો. હાલ ઘરે હાલ હાલ ફટાફટ હાલ. આજ તો ખુશીનો કોઈ પાર નથી. બેસ અહીંયા હેઠી. આમ જો અસલ છોકરો મારા જેવો રફડા રોકોય થયો.
અય ઈ તો બધું ઠીક, પણ આપણે મેલડીમાં એને જવાનું. આનું નામ રાખવા, આનું નામ હે ને મેરિયો રાખવો હે.
શું બોલી?
મેરિયો.
હવે એવા જૂના જમાનાના કઈ નામ રખાતા છે? અત્યારના નામ રાખવાના. આમ જો મને વિચારવા દે.
મેં તમને દીકરો દીધો અને તમે મને જ ભૂલી ગયા. હવે તમારે ભોગવવું પડશે, તમારે બેને ભોગવવું પડશે.
હા, હું અક્ષય કુમારના film બહુ જોઉં છું, આનું નામ અક્ષય કુમાર રાખવું છે.
ઈ તો બધું ઠીક, પણ આપણે અહીંયા કીધું નતું કે સઠી પેલા હે ને આપણે અહીંયા આને અહીંયા પગે લગાડવા લઈ જવાનો.
હા કીધું જ તું, પણ મેલડીમાં શ્યાં મોડું થાય, એને ત્યાં બેહવાનું જ છે. પણ મારા ભાઈબંધને બહુ ઉતાવળ છે પેડા ખાવાની. આમ જો છઠ્ઠી કરીને પછી ત્યાં જઈશું, પેલા છઠ્ઠી કરી નાખી. હાલ તું આમ જો એને હુરાઈ દે, હું ગામમાં બધાને કહી આવું અને પેડાનો ઓર્ડર દઈ આવું હો. સારું હાલ
હવે મેં આપેલો દીકરો હું પાછો લઉં છું.
આ મારો છોકરો રોતો નહીં ને, લાય જોઈ જવું. હાલે આમાં મારો છોકરો હતો ક્યાં ગયો? આટલામાં સાય નથી. લાય ગાય ગા મારા ઘરવાળાને જઈને બોલાઈ આવું.
લાય ફટાફટ પેડા વાળાનો ઓર્ડર દઈ દઉં. હાલો, એ હાજે મારા ઘેરે પચાસ કિલો પેડા મોકલાઈ દીજો, મારા છોકરાને છઠ્ઠી છે. હા વાંધો નહીં. એ હા. એ રામુ ઉભો રે. સમજો હાજે મારા ઘેરે પેડા ખાવા આવ્યો છે, મારા ઘેરે છોકરાનો જન્મ થયો છે, તરાઈને પેડા ખવડાવવા.
ન હોય.
હા આખું ખોખું જ દઈ દેવું, ખાઈ જાય તમ તારો. જા.
એ ઉભા રહ્યો.
શું થયું?
એ આપણા છોકરાને ઘોડિયામાં હું રહ્યો તો, પણ એ અત્યારે નથી.
ખોવાઈ ગયો?
હા.
અરે બાપ રે, તારું ડું કૂતરું નહીં લઈ ગયો ને? હાલ ગોતી. અરે બાપ રે.
ગોતો ગોતો, એ નહીં જડે. તમે મને ભૂલી ગયા તા નહીં? આહાહાહાહા. આહાહા.
અરે બાપરે, ક્યાં વહી ગયો છે છોકરો? કૂતરું કૂતરું તો નહીં ઉપાડી ગયું હોય ને મારા છોકરાને? બોલો, ગોળિયામાંથી ખોવાઈ ગયો, હવે શું કરવું? ગોતાને આયા ક્યાંક હોય તો.
હાય બોરે તો શું રાડ્યો નાખે, હું થયું?
એટલે કાંઈ નહીં, મારો છોકરો ખોવાઈ ગયો ગોળિયામાંથી.
કયો ઓલો મેલડીમાં આપ્યો તી?
હા.
હે બાપરે, પણ તારે અહીંયા પગે લગાડવા જવા નતું, તું ગયો તો?
ના, પગે લગાડવા નથી ગયો, આજ તો હું સઠી કરવાનો હતો એની.
અરે ભલામણા, એમ હાલે કાંઈ? તે બોલી કરી હતી તે પગે લગાડવા ન જવું પડે, ડાયરેક્ટ છઠ્ઠી કરી નાખે. આ મેલડીમાં નીડ્યા અને જો
હવે શું કરવું તો મારે?
એક કામ કરી, હાલ મેલડીમાં જાય, માફી માંગી લે, હાલ.
હાલો હાલો હાલો.
ગાંડા રોકો મુઓ હાવ.
એ મેલડીમાં મારો છોકરો ગોત્યો, ભૂલ થઈ ગઈ.
એ ભૂલતા નહીં, તમે ભૂલતા નહીં, આ મેલડી માને ભૂલતા નહીં. દુઃખમાં મેલડી માને યાદ કરો, પણ સુખમાં મેલડી માને ભૂલતા નહીં. બોલો મેલડી માતની.
જય.
એ પૂજારી બાપા, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મારો છોકરો ખોવાઈ ગયો ઘોડિયામાંથી. મેં બોલી કરી હતી મેલડી માને કે મારા ઘરે દીકરાનો જન્મ થશે તો હું તારા પારે પગે લગાડીશ અને નામ પાડીશ, અને મેં મારા ઘરે નામ પાડી દીધું અક્ષય. એટલે મારી ભૂલ થઈ ગઈ મોટી, માફ કરી દો ને મારો દીકરો ખોવાઈ ગયો.
અરે બાપરે, આ તે શું કર્યું? તે બહુ મોટામાં મોટી ભૂલ કરી. માં મેલડીએ તારા ઘરે હારાદી આપ્યા અને તું માં મેલડીને ભૂલી ગયો. હે, જો માં મેલડીને તને દીકરા દેતા આવડતું હોય ને તો પાછા લેતાય આવડતું હોય. હવે અમારેથી કાંઈ ન થાય. હવે એક કામ કર, માં મેલડી પાસે માફી માંગી લે, ઈ તને માફ કરશે.
એ માં મેલડી, મને માફ કરી દે, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, માં ભૂલ થઈ ગઈ.
માફ અને તને કરું, કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે બાપરે ભક્તો, માં મેલડી તો બહુ જ ક્રોધિતમાં છે, આને એમ માફ નહીં કરે. એક કામ કરો, આપણે માતાજીને રૂઝાવી. હે માં મેલડી, સોરું કચોરું થાય, માવતર કમાવતર નો થાય, માં માવતર કમાવતર નો થાય, આને તું માફ કરી દે, માં માફ કરી દે.
મૂર્ખા, આ તો મારા ભક્તો કહેશે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
એ મેલડી માએ મને માફ કરી દીધો. બોલો મેલડી માની.
જય.
મેલડી માં મને માફ તો કરી દીધો, પણ છે ને મારો દીકરો મને પાછો દઈ દો, માં મારો દીકરો પાછો દઈ દો.
જાઓ, હવે કોઈ દી આવી ભૂલ ન કરતા. હું તમારો દીકરો તમને પાછો આપું છું.
એ એ મેલડીમાં એ મને મારો દીકરો પાછો દઈ દીધો. બોલો મેલડી માની.
જય.
એ માં મેલડી, આવી ભૂલ હું કોઈ દી નહીં કરું. અને છે ને હવે અહીંયા પગે લગાડી દઉં.
બોલો મેલડી માની.
પૂજારી બાપા, મેં બોલી કરી હતી ને કે નામ પાડવાની, તમે નામ કયો.
સમજોવો, મેલડી માએ દીકરો આપ્યો છે ને, તો આજથી આનું નામ મેલ્યો. બોલો મેલડી માની. હાલો ભક્તો, ધૂન કરો ચાલુ.
એ ભૂલતા નહીં, તમે ભૂલતા નહીં, આ મેલડી માને ભૂલતા નહીં. સુખમાં મેલડી માને યાદ કરો, પણ દુઃખમાં મેલડી માને ભૂલતા નહીં. બોલો મેલડી માતની.
જય.